કાકા ઓમ ઓમ, કાકા ઓમ. કાકા ઓમ ઓમ કાકા.
સીમ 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 લ્યા.
અરે કાકા ઓમ ઓમ.
એટલે મને શીખવા નહીં આવડતી. એ ભૈયા મમ્મી બધી આવજી કા મળી ગયો.
તમે મુવા પડ્યા સાયકલ કેમ તીએ પેલા ઉભા થો. આવડતું ના હોય તો કા લઈ લઈને આવો. અત્યારે હું જવાની તમારે અત્યારે બુઢાપામાં આવી ગયું સાયકલ ના બાયકલ ચલાવવાનું.
એટલે તાર કાચી શીખવા, તાર કાચી બજારમાં લઈ જવા માટે શીખવું.
હવે કાચી છો બજારમાં જવું હેડો હવે.
એ તો અમારે બંને કોકા કોલા ખાવા માટે વળી.
કોકા કોલા અત્યારે આટલી ઉંમરમાં કોકા કોલા. બેહો.
ઉભો રે, પામી મોટો દે.
સાઈડમાં આવો, સાથે ના આવો.
હા બસ બધા બદરી 2 મિનિટ.
આટલી ઉંમરે શિકાર હું સાયકલ ચલાવવાનો હવા ચડ્યો તમારે.
એટલે તાર કાચી બોલ બોલ કરે ઘેર કઈ નહીં હોય. તાર ઘેર તારે કાચી બોલવાનું હોય, તું મને બોલા.
અલ્યા પણ કાચી
મારે જિંદગી જ બેકાર માટે રહું દુનિયામાં. મારે
અલ્યા આ કાકાથી શિકાર હું કંટાળ્યો. હવે બેહો આમ હવે કેવર જો આખી ગામમાં કાચીને લઈને હવે.
તું પૈસા કઈ એ તો કહું તને હું
હા બેહી જો.
શીખવાડી નહીં અને મારી કોઈ જલ્દી કરે વધારાની પાડે એક ફેર બોય.
મી નહીં પાડ્યો, તમારે આવડતી નહીં.
એ તો તને શીખવું પડે, તને કોઈ એટલી શીખી નહીં આવ્યું.
હેડો તો બેહો. આઈ તા કાચીને લઈને બજારમાં પડતા ના.
મારું પેન્ડલ.
અમાર સીધી જવા દેજો, નકર તારી એક્સિડન્ટ બહુ થાય.
હા હા હા,
આગળ આગળ જવા દો, સીધી જવો.
આવડી ગઈ આવડી ગઈ આવડી ગઈ. હવે તો કાચી લઈને મુંબઈ જવાનું છે સાયકલ લઈને.
મુંબઈ હું ગામની બહાર નીકળો ને ખબર પડે હાલ.
ટોંટકો તો બોલ.
કાકા બાઈક આવો, કાકા ઉભી રાખો. એ કાકા હું કર્યું?
લે એ ચંપુ જોતો બોતો નહીં, કોઈ દેખાતું નહીં. આવડી બટાકા જેવી બટાકા જેવી ઓખો તારી.
એ ભાઈ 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 ઉભા રહો. કાકા હું કરો યાર તમે યાર?
અરે પણ એ પાછું નહીં હોમું હેડ્યો આવે.
ઓવા ભાઈ તું હાનો ચરબી કાઢા મારું હું.
અલ્યા પણ તને આવડતી ના, તું કા લઈ નીકળી?
તમે કાકા સંભાળજો અને તો આ બોલનો વધારાનું આપણા હું સાયકલ કરું.
પકડજે સાયકલ, સાયકલ સાયકલ ભાઈ ભાઈ કોમ સાઈડમાં રાખ, તારા બાપનો રસ્તો નહીં. સાઈડમાં રાખ.
ઉભરે, ગાડી આવી, ઉભરે તું ઉભરે.
ગાડી આવો અમા ભાઈ.
સાયકલ સાઈડમાં કર, સાયકલ સાઈડમાં કર.
સાયકલ તો નહીં મો પડી. કોણ કોણ કાકા છે કોણ
એના કાકા
હા તું અલ્યા તું સમજી તો મારો નીકળી જાય.
હશે?
કાકા અરે ભાઈ તું સારી ચરબી કાઢા.
એટલે ચંપુ તને આવડતું બાવડતું ના ને લઈને ના નીકળે લે.
અરે આવડે યાર, હું નહીં આવડતું.
ના ના
એટલે તને કદી બળદ
આવે કાકા આવે હું ચરબી કાઢે.
નગર નગર જબી કરે સંપૂર્ણ આવું જબી કરે તું.
અમાર કોઈ ગમો નામ લેવા તૈયાર નહીં. તું લે તું અમારું હું ચરબી કાઢે.
એટલે જેને આ સંપૂર્ણ પરચા અડ્યા એટલે આમ ઘરના તળિયે પગના નળિયા સાફ થઈ ગયા બધો.
પૂછ્યા કે પૂછ્યા તું.
ચંપુ હાલ તો હું જાઉં તો મારા ખેતરમાં પલો મારવાનું ચાલુ હોય યાર. કાકી આ
એટલે આ બધી
અલ્યા
થાપનો બદલો તો હું
સમજાય.
હેકા અરે અરે તારાથી કોઈ હુક્કો પાપડે ભગાયો નહીં.
લીધા વગર નહીં રહું.
તું લે અમારું હું ચરબી કાઢે.
એટલે હુકો પાપડ નહીં પકાય પણ આનો બદલો તો હાથના ભાગી ના લઉં તો મારું નામ લ્યો નહીં લ્યા.
અરે તું હલકા ભાગીને બધું લે તો હું તાર સ્વાદ પાડી નાખે હમણાં. લે કાકા તો હેડો જો હેડો સાયકલ તો ઉભો રે કે
હા એ તો જોઈ આવું શેઠા. હા એટલે આ તો મારા ખેતરમાં પલો મારવાનું ચાલુ હોય.
તું લે કા સાયકલ ઉપાડી મોઢામાં નાખે તું જા.
જા નકા તારા
એટલે તારાથી હુકો પાપડ નહીં ભાગાય લે.
લે જા યાર.
જા તારા નકા સ્વાદ પાડી નાખે.
સમજાવું ના મનમાં કાકા આપણા અમુક.
હજુ દૂધ પીવા છે ને મારા મું ચડી કાઢે.
ગામમાં કોઈ નોમ લેવા તૈયાર નહીં આપણા. લેડો આપણે ચલાવો ને હું આપણો હતો, હું ચરબી કાઢો.
અલ્યા, એ તો રહેવાનું તાન. તમે એમને એમ બાદશાહ બનાવે.
પાછા તો બનવાનું, પણ લેડો હવે પેટી હવે રાગે રાગે ચલાવજો, હવે એક્સિડન્ટ ના જોવો મારે.
હા, પકડ મને આવડતી.
બરો કાકા, બરો આઈ જાઓ.
અરે તું કાચી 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 કાલે લેવા જઈએ, હજુ આવી નહીં.
કાચી ચાલ લેવા જઈએ તો લેડો ખેતર મેડો.
ઓવે.
આ સાયકલ એના માટે લાયા, કાચી માટે તો લાયા ઈ.
હા તો વાર વાર વાર. હા, વાર વાર.
ઓમ ઓમ કાકા ઓમ.
શું કરે લે હોય?
કોણ ભાઈ તું?
અરે મને ના ઓળખી તી?
કોણ?
અરે મને નહીં ઓળખતો?
હું તને ઓળખતો ભાઈ.
ચશ્મા કાઢ્યા, ચશ્મા કાઢ્યા હવે જો.
નેકળા કર ભાઈ, તું આગો જા. હું નહીં ઓળખતો ભાઈ, તું જા નહીં, આ મને બીક લાગો.
અરે હું લે ડાય, અરે ડાયો યાર.
કોણ પણ હું ચોય ડાયા કાકા નહીં.
હવે ખબર હે, હું મારા ધંધા ને કોમમાં હું બોમ્બે ગયો તો.
હા, તમે આવી ગયા પાછા ડાયા કાકા?
આઈ ગયો ને લે બોમ્બે.
ડાયા કાકા તો આવા નતા લાગતો, આમ ફરજો.
અરે આ તો બધું એકમ બધું લુક ચેન્જ કરી નાખ્યો તું યાર. આ બાર બાર જો તું આ
ધોતી પહેરતા ને ધોતી જો જ્યું
ધોતી બધું કાઢી મેલ્યું, હવે ચડ્ડા ને બંડી જ.
એવું.
કેવું લાગે આમ?
હા લાગો,
આ ચશ્મા જો ખાલી હન બાકી અડવાન નહીં હો, લાખ રૂપિયાના ચશ્મા બસમાં નહીં અડવાના.
હા લાગો. ના ના આડવાનો. હા હેલો, તમે જો કરે હું રમું.
તો ગયા નહીં, તારા કાકાનો ફોન આવ્યો તો તે કે એટલા કોઈ ગોડો બોડો દેખાય ગોમમાં તો કઈ લેતા આવજો.
હા હા હેડો તમે ઘરે.
હેડો હેડો.
હાલો
પણ હજી તો હું હજી કાલ જ આવ્યો પાવ.
કાલે જા.
ઓવો
કશું લાયક નહીં લાય મારા માટે.
શું લાવવાનું હોય તારા માટે?
માટે કશું ના લાવાય યાર.
કશું કશું તને તારા હું કરવું વસ્તુ વસ્તુ તને કશું નહીં લઈ આવવાનું.
ચમ તો માર નહીં આબુ જો તમારા અંગાત.
તું ગોડો વટન ના ખાવ પડે. હા યાર લાયો તાર માટે બધું ઘેર ઘેર પડ્યું બધું.
તો શું લાયા મને બતાવો. કશો વાંધો નહીં.
હજી આવડી.
હટી જાઓ કાકા ઓમ.
લાયો લે બધું સરપ્રાઈઝ તારા માટે યાર,
ઈમ ઈમ
જો કશું સરપ્રાઈઝ
સરપ્રાઈઝ
ઈમ ઈમ.
ઓમ કાકા ઓમ કાકા ઓમ.
મને કરી દો.
કાકા હું કરો યાર, તમે બીજે કરે આવું કર્યું.
અલે એ યાર શું કરો તમે તો?
એ યાર ના આવડતું તો લાઈન નહીં કરવાની સાયકલ બાયકલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એક લાઈન નીકળી જો ફટ લાઈન.
અરે હું ભૂલ ગયા, પગ મારો દબાઈ નાખ્યો આખો.
એ ભાઈ હાકા હાકા ભાઈ કાળા હાકા.
એ તું તમે નહીં કરે લે, કાળા બાળા બોલતા નથી.
એ હા
હા
ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ ભાઈ કાળા જો આખું ગોમ કાળું કે હું કહું તો હું પ્રોબ્લેમ ભાઈ તમારે?
અરે ગોડા, આ કોને લઈને ફરા તું?
આખું ગોમ ગોડો કે ઓને.
આ ડાયા કાકા તમે નહીં ઓળખતા?
કોણ ડાયા કાકા?
ડાયા કાકા મુંબઈ જતા હે, બોમ્બે જતા હે.
આ ડાયલા
ઓવા
અલ્યા, આ તો ડાયો હલ્યા.
અલ્યા હા તે ડાયો ડાયો તે હું લે.
એ ભાઈ હાથ ચાલાકી ના કરો બાબા.
હા ચાલાકી ચાલાકી ના કરો એટલે, હા ચાલાકી ના કરો એટલે.
સાયકલ કને આવી તમે સાયકલ કને ચલાવતો
એ
એટલે સાયકલ તો
શીખવાડી પેલા તો સાયકલ સાયકલ ચલાવી પડે તમારે બેન એમ કહો.
હા હા
પકડ્યું ગોડા કોમને હું કોઈ ગયા તારું
હા, અરે મારા ભત્રીજાને મારો તું.
ભત્રીજા, શું તમે વાત
એ એ ડાયલા, હા ડાયલા. ડાયલા, ખબર છે તમે મોટી ગામના મોટા પેલા એવા હો.
ઉભા રહો લે, ઉભા રહો. મારીએ. બોમ્બે જેવું આમ જ જો, પોણી ગોમનું જ છે હજી, ખેટાઈ નો કે.
કાકા કાકા, હું કહું, અરે આપણે ગમે એવું બધા ચરબી કરી, પણ આ ડાલામાં આપણે પહોંચી નહીં વળતા.
અરે એ મેં એ જ કહું, આ ડાયા હું તો પોકી નહીં, બાકી આપણા ગોમનું તારા ખોફ કેટલો હોય.
આપણે ગમે આપણું કોઈ નામ લેવા નહીં માગતું ના. ડાયો મારો આપણને થાપે થાય અને કોઈ કરો ગમમાં કોઈ કે નહીં, આબરૂ જશે આપણે.
આ ગોમમાં જોયું તો કેટલું સારું હતું, સુખ શાંતિ, આપણું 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 દમદમા આપણું રાજ ચાલતું હતું.
આપણો રાજ ચાલતો હતો.
હવે આર્યો આવી ગયું હોય કાઠું,
આ કાળો બાળો લે, મને મારે લે.
એ તો આપણે જોઈ લઈશું પછી.
એ હું જેટલા કરો લે.
ભલે બોલો
ડાલા, કાકા કાકા
શું કોણ કોણ કરીને આયા તમે? એ શાંતિ રાખ. તમે ગોમના મોણો,
હા
આ તમે એક્સિડન્ટ કર્યો એનો કોઈ વાંધો નહીં, ખાલી આ અંગૂઠો માં જતો રહે ને થોડો એમ થઈ
એનો ખર્ચો આલો.
અરે પણ ચો થયું કોઈ યાર,
ગયો, એનો ખાલી ખર્ચો આલી લેજો.
આ વાગ્યું છે.
આ નહીં દેખાતું તને? આખી સાયકલ ચડાવી દીધી ને તમે. આ તો સારું કર્યું થોડો બચી ગયો, પગ ભાગી ગયો હોય તો.
કપાઈ ગયો તો હું થઈ જોત.
એ તો તાર,
જો આરે દોઢમાં નહીં બોલતો આરે.
જો, હાલો હાલો
અરે એ તો નેનું બચ્ચું કહેવાય.
હાલો, બરાબર.
અરે મને સમજણ નહીં પડતી યાર, હું તો ન્યાય તો કરું.
અલે લડશો ને લે, તમે લડો હો.
અલ્યા ભૂરા બા,
એટલે બાપા વાને વગાડ્યું.
આવો ભૂરા ભાવ, શું થયું? અને તું તને ઘેરાવા નતું કીધું? મેં ઘેરાવા નતું કીધું?
એ યાર, તમે યાર મારો છો યાર.
હાલો હાલો, બીજી આ કોણ શી શી ખબર કોણ હે?
આ કોણ હો?
આપડા ડાયા કાકા, તમે ફોન નતો કર્યો?
એટલે મને નહીં ઓળખતા તમે મને?
ડાયા કાકા બોમ્બે જતા
અલે ડાયા,
અલે ડાયો.
હું લે તમારા ઘેર આવ્યો તો પણ તમે હતા નહીં.
શાંતિ. તે કેમ લડો?
અરે લડવાની વાત હવે આપણો હું ના ગોડો આપણો આવતા હતા બે જણા અને અરે ગાય ગા સાયકલ લઈને ડાયરેક્ટ હિસકાઈ લે મને યાર.
હા,
હું વાત કરો તમે સાયકલ?
ડાયરેક્ટ ઈસ ગઈ.
અલે આ પગ રહી ગયો.
અલા યાર વાત મારી વાત.
અલે ચંપુજી, તમે તો શીખે સી જતના છો.
અલે યાર
અલે પણ વાત તો મારી વાપરો, મારી વાત ઉપર પેલા પૂરી. હવે જો વાસ્તવમાં થયું જેવું, હું રાત્રે ઘેર ગયો બરોબર,
કાકા સમજો,
હા હા
ખેતરમાં ઘેર ગયો, એટલે ઓના કાચી કે મારા આજે ગોળો ખાવા જવું હોય, તો મેં તું કઈ રીતે જઈએ?
સાધન હા નહીં, સાયકલ છે મારા
સાધન હા ને સાયકલ પડી હતી.
હા,
ભાઈ ને, સાયકલ આવડતી હા નહીં મારા કાકા, હવે કરવું હું તે શીખવાડા લઈને આવ્યો. બે જણને તો છોકરી શીખવાડામાં શીખવાડા.
તમે છો ને તમારે હવે આ ઘાયલું શરીર થયું ને, તમારે સાધન શીખવું નહીં હવે.
આ સાધન આવ્યું આમાં જો
હા, શીખવા બીખવા નહીં હવે.
ઘેર પડ્યા રહો.
અરે પણ કાચી હનુ ને આવી, તમે બધા વાર વાર કરાવ ના ના.
હા, બસ બસ, રોશો નહીં હેડો.
આ ગમે તે વાતે એમાં કાકો રોવા માંડી યાર.
એ હવે જવા દો, અમને જવા દો ને કા
હવે તમારે ખર્ચો બર્ચો કોઈ લેવો નહીં, જવા દો.
ના ના, ખર્ચો તો
એ ભત્રીજા,
ખર્ચો તો યાર
લેવાનો.
હરખી શીખવાડ.
ના ના યાર ભૂરાભા, ખર્ચો તો લેવો પડશે યાર.
સારું ભાઈ કાકા, 500 રૂપિયા આલી લેજો, પતી જાય વાત.
ચમ લાવો પૈસા.
5 રૂપિયા નો નહીં યાર, આવે 500 હાલવા પડશે.
એ 5 રૂપિયાનો નહીં એટલે તું કહેવા માંગે લે.
એ ભાઈ તમે આ ચાલાકી ના કરો યાર.
એ ડાયલા, સાઈડમાં ઊભા.
આ ચશ્મા ચલા લાગે.
એ ગાલ લાલ ચોર થઈ ગયા. ચલો 10 રૂપિયા રહેશે.
અરે લાખ રૂપિયાના ચશ્મા નકમ દેપડા હોય. એટલે આનો
હવે તમે હોલ આ લાખ રૂપિયા
અરે યાર ખરા હા ચાલાકી, ઓય ગાલ લાલ
હા લે ભાઈ પકડ, તારા 500 રૂપિયા પકડ.
બસ, તમે મળી ગયા ને.
થઈ ગયા.
લેડે કે લે બોર્યા કે લે ધક્કા ના મળે, હજી
હલો,
એ
ધક્કા ના મારે, હજી કેમ ધક્કો
અલે લડ્યા
ધક્કા ના માર.
મારે આર્યો.
વગર આમ હેડો કે તમે જો સાયકલ લઈને હેડો આમ.
અલે.
અરે જોઈ લે ડાયરા, તું હાખા ખાલી એક દાડો આવજે. સમજાવું તારા મનમાં
હેડો, એ તમે આમ હેડો. એ ભત્રીજા, અમી સાયકલ શીખવાડ.
શીખવાડો તો હાકો, પણ તમે જ્યાં બધા
હેલો
હા, જવા દે.
હવે તમે આગળ છો તો 500 રૂપિયા જ્યાં પણ આ બેવ કોઈ આવડતું નહીં, કોઈ કાચી ગોળો ખવડાવો નહીં ખાશે.
સીધા ઘેરે રાત તો. એટલે તાર કાચી બોલશે.
એટલે કાચી હું કહી દઈ બેહો તમે. હવે સાયકલ કોઈ આવડતી નહીં, શીખવાડ શીખવાડ 500 નું નુકસાન કર્યો, દાડો બગાડ્યો મારો.
તું ચોકન શીખ્યો તો સાયકલ કોને શીખવાડી?
મને તો આવડે પેલા.